નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ છવ્વીસ નવેમ્બર બે હજાર પચીસને બુધવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકોની સકારાત્મક અને સંતુલિત વિચારસરણી છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી સમસ્યાનો ઉકેલ લાવી શકે છે. તમે નવી ઊર્જા સાથે તમારા કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો. જો કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે, તો નિર્ણય તમારા પક્ષમાં આવવાની સંભાવના છે. પડોશી અથવા બહારના વ્યક્તિ સાથે કોઈ પ્રકારનો વિવાદ થઈ શકે છે. તમારા કામ પર ધ્યાન આપો. ભાઈઓ સાથે ચાલી રહેલા કોઈપણ વિવાદને શાંતિથી શાંતિથી ઉકેલવાનો પ્રયાસ કરો. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. માતા પિતાના આશીર્વાદ લો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકોની રુચિ સર્જનાત્મક અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં વધશે. પડકાર સ્વીકારવાથી તમારા માટે આગળ વધવાના રસ્તાઓ ખુલી શકે છે. સામાજિક કાર્યમાં પણ તમારું સન્માન જળવાઈ રહેશે. અચાનક મોટો ખર્ચ આર્થિક સ્થિતિ બગડી શકે છે. આ સમયે ધીરજ અને સંયમ જરૂરી છે. સંતાનની કોઈ નકારાત્મક પ્રવૃત્તિને કારણે ચિંતા રહેશે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. ગાયને ગોળ ખવડાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકો આજે કેટલાક અનુભવી અને વરિષ્ઠ લોકોના માર્ગદર્શન હેઠળ ઘણું શીખી શકે છે. કોઈ ધાર્મિક સ્થળ પર જવાનો કાર્યક્રમ પણ બની શકે છે. કૌટુંબિક અને સામાજિક પ્રવૃત્તિઓ પર પણ ધ્યાન આપવાની જરૂર છે. આ સમયે કોઈપણ પ્રકારનું રોકાણ ટાળો. વેપારમાં આજે કોઈ ખાસ સફળતા નહીં મળે. વિવાહિત જીવન સામાન્ય રહેશે. નિયમિત દિનચર્યા અને સંતુલિત આહાર તમને સ્વસ્થ અને ઉર્જાવાન રાખશે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. દેવી લક્ષ્મીની પૂજા કરો. ઘરમાં કપૂરની વાટ બનાવો.
કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. આ સમયે કર્ક રાશિના જાતકોએ કોઈપણ કામ ઉતાવળમાં કરવાને બદલે ધૈર્યથી કરવું જોઈએ. ચોક્કસ તમને લાભદાયક પરિણામ મળશે. જો કોઈની સાથે વિવાદ ચાલી રહ્યો છે, તો સમજદારી અને સમજદારીથી કામ કરવાથી સમસ્યાનો ઉકેલ આવશે. આજે કોઈ જોખમી કામ પર ધ્યાન ન આપો. મુસાફરી દરમિયાન અજાણ્યા વ્યક્તિઓ સાથે સંપર્ક ટાળો. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન શિવનો અભિષેક કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકો આજે મહેનત અને આત્મવિશ્વાસ સાથે પોતાના કામ પર ધ્યાન કેન્દ્રિત કરશે અને સારા પરિણામ પણ મળશે. વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે અન્ય પ્રવૃત્તિઓમાં સફળતા મળશે. કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવાથી તમને આધ્યાત્મિક શાંતિ પણ મળશે. પરિવારના કોઈ સભ્યના વિવાહિત જીવનમાં તણાવ રહેશે. આ સમયે તમારી વાણી અને ગુસ્સા પર નિયંત્રણ રાખો. યુવાનોએ મિત્રો સાથે સમય વિતાવીને વિતાવીને અને મોજ-મસ્તી કરીને કારકિર્દીની ઉપેક્ષા ન કરવી જોઈએ. સંતાનની કોઈ સમસ્યાને લઈને પતિ-પત્ની વચ્ચે વિવાદ થશે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. સૂર્યદેવને જળ ચડાવો, લાલ ચંદન ચડાવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને ણ. આજનો ગ્રહ દશા કન્યા રાશિના લોકો માટે ખૂબ જ સારી છે અને આજનો દિવસ તમારા માટે અનુકૂળ છે. સંતાન સંબંધિત કોઈપણ સમસ્યાનો ઉકેલ મળવાથી ચિંતા દૂર થશે. કોઈ મહત્વપૂર્ણ કાર્યમાં વડીલોની સલાહ તમારા માટે ફાયદાકારક રહેશે. વિદ્યાર્થીઓએ મનોરંજનની સાથે અભ્યાસ પર ધ્યાન આપવું જોઈએ. કોઈની પાસેથી પૈસા ઉધાર લેવાનું ટાળો. આ ખૂબ જ મહેનત કરવાનો સમય છે. નજીકના ભવિષ્યમાં તમને યોગ્ય પરિણામો મળશે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ ચડાવો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત.
આ વખતે તુલા રાશિના જાતકોને સકારાત્મક વિચારસરણી સાથે કોઈપણ નવું કાર્ય આયોજન અને આયોજન અને કરવાથી નવી દિશા અને શ્રેષ્ઠ પરિણામ મળશે. આધ્યાત્મિકતામાં રસ હોવાથી તમારો સ્વભાવ વધુ નમ્ર બનશે. યુવાનો તેમના ભવિષ્ય માટે ગંભીર હશે. સાવધાન રહો અને કોઈ પર વધારે વિશ્વાસ ન કરો, તમે છેતરાઈ શકો છો. પારિવારિક વાતાવરણ ખુશનુમા રહેશે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસાનો પાઠ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. જો લાંબા સમયથી અટકેલું કોઈ કામ અચાનક પૂરું થઈ જાય તો વૃશ્ચિક રાશિના લોકો ખૂબ જ ખુશ થશે. તમારા રાજકીય સંબંધોને મજબૂત બનાવો. વિદ્યાર્થીઓને કોઈપણ ઇન્ટરવ્યૂ કે સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મળશે. મનોરંજન અને મોજશોખ પર ખર્ચ કરતી વખતે તમારા બજેટનું ધ્યાન રાખવું જરૂરી છે. કોઈની સાથે વિવાદ ન થાય તેનું ધ્યાન રાખવું. આ તમારા આત્મસન્માન પર નકારાત્મક અસર કરી શકે છે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. સફેદ વસ્તુઓનું દાન કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. ધન રાશિના લોકો આજે પોતાની દિનચર્યામાં થોડો ફેરફાર કરશે અને સારા પરિણામ મળશે. તમને અટવાયેલા પૈસા પણ મળી શકે છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં થોડો સુધારો થશે. પૈસા સંબંધિત કામમાં સકારાત્મક પરિણામ મળી શકે છે. ધ્યાન રાખો કે તમારા દ્વારા કોઈ વડીલનું અપમાન ન થાય. કેટલીકવાર તમારી ચંચળતા તમને તમારા લક્ષ્યથી ભટકી શકે છે. સમય તમારી બાજુમાં છે. કર્મચારીનું નકારાત્મક વર્તન તમને પરેશાન કરી શકે છે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને મોદક અર્પણ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર દ, ખ અને જ.
મકર રાશિના લોકોને સફળતા મળશે. જો બધું આયોજન અને ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે. રોકાણ સંબંધિત મહત્વની યોજનાઓ પણ સફળ થશે. ઘરમાં મહેમાનોના આગમનથી ખુશનુમા વાતાવરણ રહેશે. કોઈની સાથે ચર્ચા કરતી વખતે તમારા ગુસ્સા અને ઘમંડ પર નિયંત્રણ રાખો. વેપારની દ્રષ્ટિએ સમય અનુકૂળ છે. વિવાહિત જીવન સુખમય રહેશે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસાનો પાઠ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના જાતકોને કોઈપણ કામ કરતા પહેલા ઊંડી તપાસ કરી લો, તેને સારા પરિણામ મળશે. તમે તમારી સમજણથી કોઈપણ વિવાદનો ઉકેલ લાવી શકશો. આવક ખર્ચમાં સમાનતા રહેશે. નજીકના સંબંધી સાથે તમારી પોતાની જીદને કારણે સંબંધ બગડી શકે છે. સંબંધોની સીમાઓનું ધ્યાન રાખવું જરૂરી છે. કોઈની ખોટી સલાહ તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકોએ ઉતાવળ કરવાને બદલે શાંતિપૂર્વક તેમના કાર્ય પૂર્ણ કરવાનો પ્રયાસ કરવો જોઈએ. ક્યારેક ઘમંડ અને વધુ પડતો આત્મવિશ્વાસ તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. વ્યવસાયિક પ્રવૃત્તિઓ માટે ધિરાણ અથવા ઉધાર લેતી વખતે બે વાર વિચારો. મુશ્કેલ સમયમાં તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. તમે તમારા જીવનસાથી સાથેના સંબંધોને મજબૂત બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશો. અનિયમિત દિનચર્યા અને ખાવા-પીવાની આદતોથી પેટની સમસ્યા થઈ શકે છે. આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. સફેદ વસ્તુઓનું દાન કરો અને પીળી અને પીળું ચંદન લગાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે.
સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.